હવે આજે આપણે મળીશું મનુભાઈને, જેઓ પ્રાકૃતિક ખેતી કરી રહ્યા છે અને પ્રાકૃતિક વસ્તુઓ દ્વારા ખેતીનું ઉત્પાદન મેળવે છે. તો હવે મનુભાઈ, તમારું પૂરું નામ જણાવશો અમને?
મારું નામ અણિયરિયા મનુભાઈ ચોથાભાઈ, ગામ કાશીપુર.
હા, તાલુકો વાંકાનેર, જિલ્લો મોરબી.
તાલુકો વાંકાનેર, જિલ્લો મોરબી.
હવે તમે આ પ્રાકૃતિક ખેતી ક્યારથી કરો છો?
પ્રાકૃતિક ખેતી તો હું 3 વર્ષથી કરું છું.
3 વર્ષથી કરો છો પ્રાકૃતિક ખેતી. તો તમને આમ કેવું લાગે છે પ્રાકૃતિક ખેતી?
ના, બહુ સરળ છે.
બહુ સરળ છે. હા, અને આમ આર્થિક રીતે ખેડૂતોને પોસાય?
હા, પહોંચાય.
અને આમ બીજો હા, અને આપણે જે ઉત્પાદન લઈએ છીએ એની ક્વોલિટી કેવી થાય છે?
ઝીરો ખર્ચે.
આપણે અનાજ જે થાય છે
ક્વોલિટી એકદમ સ્વાદિષ્ટ થાય, ગમે તે.
હા, ખાવામાં આપણને મજા અને જેના થકી આપણે જે કેમિકલ વાપરીએ છીએ એ ન વાપરવું જોઈએ એવું તમે કહેશો?
ખાવામાં સ્વાદ આવે. હા.
તો હવે તમે કઈ કઈ વસ્તુ વાપરો છો પ્રાકૃતિક ખેતીમાં એ અમને જણાવજો.
જો, એક તો આપણે જીવામૃત બનાવી છે.
હા, જીવામૃત.
પછી વર્મી વોશ બનાવી છે.
વર્મી વોશ.
પછી અગ્નિ અસ્ત્ર દવા બનાવી.
હા.
પાંચ પરણી બનાવી.
હા, 5 પાણી અર્ક, 10 પાણી અર્ક, જે જીવાતોના નાશ માટે અથવા જીવાતોને દૂર કરવા માટે.
અગ્નિ અસ્ત્ર ઈયળું માટે.
ઈયળું માટે આપણે બનાવીએ છીએ. તો આજે આપણે મિત્રો જીવામૃત કેવી રીતે મનુભાઈ બનાવે છે એ જોઈશું. ખેડૂત મિત્રો, જો તમે Gujarat agri study YouTube channel પર નવા હોય તો અત્યારે જ સબસ્ક્રાઈબ કરી દો, વિડીયોને લાઇક કરો અને બીજા ખેડૂત મિત્રોને શેર કરો.
આપણે જીવામૃત બનાવ્યું છે, એમાં 180 લીટર પાણી, 10 લીટર ગૌમૂત્ર, 10 કિલો ગાયનું સાણ, 1 કિલો ગોળ, 1 કિલો ચણાનો લોટ અને 1 ખોબો વડ નીચેની માટી એ નાખી અને હલાવવાનું. અને દરરોજ સવાર સાંજ 2-2 મિનિટ ઘડિયાળના કાંટાની સાઈડે હલાવવાનું. 6 થી 7 દિવસે કમ્પ્લીટ થઈ જાય.
ખેડૂત મિત્રો, મનુભાઈએ સરસ રીતે જીવામૃત બનાવ્યું અને આ રીતે જીવામૃત બને. હવે નવા વિડીયો સાથે મળીશું ફરી એકવાર. આભાર.